નમસ્કાર ખેડૂત મિત્રો, આજરોજ તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આપણે ગામ ટુવા, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર, અહીંયા આપણે અંકુર સીડ્સ કંપનીનું અમિત વેરાયટીનું વાવેતર કરેલું છે આપણા ખેડૂત મિત્રએ. તો એની મુલાકાતે આજે આપણે અહીંયા આવ્યા છીએ. તો સૌ પ્રથમ તો આપણે ખેડૂત મિત્રનો પરિચય લઈ લઈએ. તો એક તમારું નામ જણાવજો ને બધાને.
મારું નામ મીઠાપરા અરવિંદભાઈ ચમનભાઈ.
મીઠાપરા અરવિંદભાઈ ચમનભાઈ.
ચમનભાઈ.
મોબાઈલ નંબર તમારા?
નવ્વાણું જીરો તેતાલીસ પંચાવન ચાર ચોરાણું.
બરોબર. તો આ તમે આ અમિત વેરાયટીનું વાવેતર કર્યું તો આમાં તમને બીજી વેરાયટી કરતા શું સારું લાગે છે?
એનું ઝીંડવું વધારે મજબૂત ને મોટું છે.
મોટું ઝીંડવું છે આની અંદર. બીજું રોગ જીવાતમાં?
રોગ જીવાત ઓછી આવે.
ટૂંકમાં બીજી વેરાયટી કરતા આની અંદર રોગ જીવાત એ ઓછા છે. ચૂસિયાનું ને એનું પ્રમાણ બીજા કરતા ઓછું. બરોબર. તો આની અંદર તમે મિત્રો જોઈ શકો છો, આ તમે જો અત્યારે આની અંદર એટલો માલ છે. આ એકદમ સિરીઝની અંદર ઝીંડવા છે. આ તમે જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત સાતની સિરીઝ છે આની અંદર. બીજું અહીંયા અંદર તમે જોઈ શકો છો, આની અંદર અત્યારે આ ઝીંડવા પુષ્કળ પ્રમાણમાં છે. અને આ તમે આની અંદર આ ઝીંડવાની સાઈઝ જોઈ શકો છો, એકદમ મોટી સાઈઝનું ઝીંડવું છે આની અંદર. આ પાંચ પેશીનું ઝીંડવું છે આમાં. આ તમે જુઓ, આની અંદર પાંચ પેશીના ઝીંડવા વધારે છે. તો તમને આની અંદર ઓલ ઓવર કપાસ કેવો લાગે આમ?
સારો સારો.
બરોબર. બીજી તમે જે વેરાયટીનું વાવેતર કરેલું છે એના કરતા સારું લાગે છે ને?
સારો.
તો આપણે કોઈ ખેડૂત મિત્રને ભલામણ કરવી હોય કે ભાઈ અમિત વવાય કે ના વવાય?
ના, વવાય.
અમિત વવાય, બરોબર.
વવાય.
આ વખતે તમે કેટલા પેકેટનું વાવેતર કરેલું છે?
આ એક પેકેટમાં
એક પેકેટનું વાવેતર. તો હવે આ માનો કે સારું થાય તો આવતા વર્ષે તમે કેટલા પેકેટ વાવો?
ત્રણ ચાર પેકેટ આવી.
ઓકે, ચાર થી પાંચ પેકેટ વાવશો આવતા વખતે. સરસ, આભાર.